જો મિત્રો, આજે રાઈમાં પાણી વાળવાનો બીજો દિવસ છે ને તમે માથાની અંદર જે લાઇટ જોઈ રહ્યા છો તે પ્રકારની આપણે રાતે ખેતરમાં ફરવા માટે લાઇટ રાખીએ છીએ. તો જુઓ, રાતે આપણે સાંજે બે પોશીઓની અંદર પાણી કરીને ગયા હતા, સેટ કરીને ગયા હતા. તો હજી બે પોશીઓમાં પી રહેવામાં થોડી જ વાર છે, હું તમને બતાવું છું. અજવાળું છે, આપણે ખેતરમાં હાલ આવ્યા છીએ. 5 વાગે લાઇટ આવી હતી અને 6:15 આસપાસ આપણે આવ્યા છીએ. બંને પોશીઓ પી રહેવામાં થોડી જ વાર છે, જુઓ બતાવું. આ કોરું છે, લાઇટ જે જગ્યાએ જાય. પેલી બાજુની પોશીમાં વધારે થોડું પાણી ગયું છે ને આ બાજુમાં થોડું ઓછું ગયું છે.